જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો ગુરુ પૂર્ણિમા આવી રહી છે તો ગુરુદેવનું ભજન સંભળાવું છું. સદગુરુ દેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી ગણેશાય નમઃ. ગુરુદેવ વાલાને દીન દયાળા, સાચો સંબંધ મારે તમારો રે. ગુરુદેવ વાલાને દીન દયાળા, સાચો સંબંધ મારે તમારો રે. સાચો સંબંધ મારે તમારો મારા વાલા, સાચો સંબંધ તમારો મારા વાલા. હાથ પકડજો મારો રે વાલા, હાથ પકડજો મારો રે. ગુરુદેવ વાલાને દીન દયાલા, સાચો સંબંધ મારે તારો રે. આરે સંસારમાં સવે છે સ્વાર્થી, આરે સંસારમાં સવે છે સ્વાર્થી, એક જ તમે તારણહારા રે, એક જ તમે તારણહારા રે. ગુરુદેવ વાલાને દીન દયાલા, સાચો સંબંધ મારે તમારો રે. ચિતડું રાખ્યું રે મેં તો તમારા ચરણમાં, ચિતડું રાખ્યું રે મેં તો તમારા ચરણમાં, હૈયાના હેતને વધારો રે, હૈયાના હેતને વધારો રે. ગુરુદેવ વાલાને દીન દયાળા, સાચો સંબંધ મારે તમારો રે. તમારા વિના રે નાથ હું તો અનાથ છું, તમારા વિના રે નાથ હું તો અનાથ છું, ઉગરવાનો નથી કોઈ યારો રે વાલા, ઉગરવાનો નથી કોઈ યારો રે. ગુરુદેવ વાલાને દીન દયાળા, સાચો સંબંધ તમારો રે. મીઠી નજર તમારી આમ પર રાખજો, મીઠી નજર તમારી આમ પર રાખજો, સફળ કરી દેજો જન્મારો રે વાલા, સફળ કરી દેજો જન્મારો રે.
વહાલાને દીના દયાળા, સાચો સંબંધ મારે તમારો રે. ઝૂરી મારું છું તમારા દર્શનને કાજે, ઝૂરી મારું છું તમારા દર્શનને કાજે, ભક્તોને ના તલસાવો રે વાલા, ભક્તોને ના તલસાવો રે. ગુરુદેવ વાલાને દીન દયાલા, સાચો સંબંધ મારે તમારો રે. સાચો સંબંધ મારે તમારો છે વાલા, હાથ પકડજો અમારો રે વાલા, હાથ પકડજો અમારો રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વારંવાર કહું છું અને ભૂલચૂક હોય તે કમેન્ટમાં લખજો તો હું ચોક્કસથી સુધારવાની કોશિશ કરીશ. જય શ્રી કૃષ્ણ.